ચોમાસાની સિઝનમાં અલગ અલગ જગ્યાએ જૂના મકાનો જે છે, ગાયકવાડી મકાનો છે, તેના સ્લેબ ધરાશાયવાની ઘટનાઓ આપણે જોઈ. મિત્રો, ફરી એકવાર આજે વહેલી સવારે જ્યુબેલીબાગ પાસે શારદા ટોકીઝ આવી છે અને ત્યાં જ સામે એક ગાયકવાડી સમયનું એક મકાનનો આગળનો ભાગ ધરાશાયો છે, એટલે કે જે સ્લેબ છે તે તૂટ્યો છે. પાનનો ગલ્લા પર આ સ્લેબ પડતાની સાથે મોટી દુર્ઘટના ટળી છે. કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ આ જે ઘટના છે તે વહેલી સવારની છે. જ્યુબેલીબાગ પાસે જ આ ઘટના ઘટી છે. જ્યુબેલીબાગ પાસે આવેલા શારદા ટોકીઝની સામે જે જૂનું જર્જરિત ગાયકવાડી મકાન હતું ને તેના આગળનો જે ભાગ છે તે તૂટી પડ્યો છે. મિત્રો, ભાગ તૂટી પડતાની સાથે જ પાનનો ગલ્લો દબાયો છે. વહેલી સવારે આ ઘટના ઘટી છે. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી.
અંદર यहाँ अंदर था તારકેશ્વર.
ऋषि गर्ल्स भी ले लो, साथ में ऋषि गर्ल्स भी ले लो, डेंजर में वो भी डेंजर जोन में।
હે?
આ તારકેશ્વર સિંગાપુર માર્કેટની સામે ગાયકવાડી મકાન છે, એની આગળની દિવાલ ધરાશયી થઈ છે અને નીચે લારી પાનનો ગલ્લો હતો એ દબાઈ ગયો.
શું નામ?
અમિત જિંગર.